બનાસકાંઠા જિલ્લા કક્ષાના રવિ કૃષિ મહોત્સવનું થરાદની ગાયત્રી વિદ્યાલય ખાતે પૂર્વ સાંસદ શ્રી પરબતભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ મહોત્સવમાં જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા ખેતીવાડી અધિકારીઓ અને મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનો મુખ્ય હેતુ ખેડૂતોને આધુનિક અને પ્રાકૃતિક ખેતી તરફ વાળવાનો હતો. પૂર્વ સાંસદ શ્રી પરબતભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી સહિતના અધિકારીઓએ ખેડૂતો દ્વારા પ્રાકૃતિક રીતે પકવેલી ચીજવસ્તુઓના સ્ટોલની મુલાકાત લીધી અને નિરીક્ષણ કર્યું હતું. કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા રવિ પાકો, પ્રાકૃતિક ખેતી અને હલકા ધાન્ય વિશે ખેડૂતોને વિસ્તૃત માહિતી અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. ખેડૂતો અને પશુપાલકોને આત્મા બેસ્ટ ફાર્મર તરીકે સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ કૃષિ સંશોધન પુરસ્કારો પણ એનાયત કરાયા હતા. પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલે ખેડૂતોને સંબોધતા જણાવ્યું હતું કે હવે ખેડૂતોએ ટેકનોલોજી અપનાવીને આધુનિક ખેતી તરફ વળવું પડશે.
આજે સમગ્ર રાજ્યમાં રાજ્યના મુખ્યમંત્રીશ્રી અને આમ અત્યારે રાજ્યના કૃષિમંત્રીશ્રીના વર્ચ્યુઅલ સંબોધનથી સમગ્ર રાજ્યમાં જિલ્લા કક્ષાના અને તાલુકા કક્ષાના કૃષિ મહોત્સવો અને વિકાસશીલ અઠવાડિયા માટે નિયોજિત છે. આજના કાર્યક્રમમાં ત્યારે વાવ થરાદ જિલ્લો નવો બન્યો, જેથી કરીને જિલ્લા કક્ષાનો કાર્યક્રમ થરાદ ખાતે રાખવામાં આવ્યો. તાલુકા કક્ષાના કાર્યક્રમો પણ તમામ જગ્યાએ છે, જેમાં મિત્રો જિલ્લાના કલેક્ટરશ્રી, જિલ્લા વિકાસ અધિકારીશ્રી, અહીંના કૃષિ યુનિવર્સિટીના એગ્રીકલ્ચર કોલેજના પ્રિન્સિપાલશ્રી, કૃષિ વૈજ્ઞાનિકો ખૂબ મોટા પ્રમાણમાં વાવ થરાદ જિલ્લામાંથી ઉપસ્થિત બધા ખેડૂતો, બહેનો, પશુપાલકો ઉપસ્થિત રહીને વૈજ્ઞાનિકો દ્વારા જે માર્ગદર્શન આપવામાં આવ્યું, જુદા જુદા વિશે ચર્ચા થઈ છે, માર્ગદર્શન આપ્યું અને કૃષિમંત્રીશ્રીએ પણ જે યોજનાઓનો લાભ લેવા ખેડૂતોને કીધું કે નવી ખેતી પદ્ધતિ અપનાવીએ, બાગાયત હોય, કૃષિ હોય અને જેમાં પ્રાકૃતિક ખેતી તરફ વળીએ. ત્યારે આપણા રાજ્યના રાજ્યપાલ કૃષિ પ્રાકૃતિક ખેતી માટે આટલું વધી રહ્યા છે, ત્યારે પ્રાકૃતિક ખેતી તરફ પણ બધાને વળવાનું જે આહવાન કર્યું અને સરકાર જે પ્રકારના લાભ આપે છે એ બધા લાભથી બધા ખેડૂતો પરિચિત થાય, લાભ લેતા થાય, એના માટે પણ બધાને અનુરોધ કરવામાં આવ્યો છે. ખૂબ સારી એવી સંખ્યામાં કાર્યક્રમ સંપન્ન થયો છે. બધા ખેડૂત મિત્રોનો, આગેવાનો, પદાધિકારીઓનો આભાર.
પ્રગતિશીલ ખેડૂતોએ પોતાના સફળ અનુભવો શેર કર્યા હતા. થરાદ તાલુકાના રાણેસરી ગામના એક પ્રગતિશીલ ખેડૂતે પ્રાકૃતિક ખેતી કઈ રીતે કરી શકાય અને તેમાં કઈ રીતે સારી આવક મેળવી શકાય તે વિશે માહિતી આપી હતી. આ ઉપરાંત બાગાયતી ખેતીનું પણ માર્ગદર્શન અપાયું હતું, જેમાં મોસંબી પાકની સફળ ખેતી વિશે સમજણ આપવામાં આવી હતી.
એમને મને 1 લાખ રૂપિયાનો ચેક આપ્યો ટ્રેક્ટર માટે સબસિડી માટે.
એનો ખૂબ ખૂબ આભાર માનું છું. સરકાર પ્રગતિશીલ છે અને ખેડૂતની સેવા પણ કરે છે. મારું નામ પટેલ નરપતભાઈ કેસરાભાઈ, ગામ મલુપુર, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા.
શું કાર્યક્રમમાં જાણવા મળે તમને?
ખેતી વિશે ખૂબ જાણવા મળ્યું છે. આધુનિક ખેતી કરો અને ગાય આધારિત ખેતી કરો, એમાં ખૂબ મને ફાયદો થશે. કેમ કે યુરિયા ડીએપી વાપરવાથી ખેતી બંજર બને છે, એ તો હું પણ જાણું છું. તમારો ખૂબ ખૂબ આભાર.
આ કાર્યક્રમમાં પશુપાલન પર પણ ભાર મૂકવામાં આવ્યો હતો અને તાલુકા કક્ષાએ પશુ આરોગ્ય મેળાઓ યોજવા માટે જણાવાયું હતું, જેથી ખેડૂતો ખેતીની સાથે સાથે પશુપાલન સાથે પણ જોડાઈ શકે.
આજે રવિ કૃષિ મહોત્સવ 2025 તેમજ કૃષિ વિકાસ દિન નિમિત્તે વાવ થરાદ જિલ્લામાં જિલ્લા કક્ષાનો કાર્યક્રમ ગાયત્રી વિદ્યાલયમાં થરાદ ખાતે રાખવામાં આવેલ હતો, જેમાં ખેડૂતોની 1000 સંખ્યા બોલાવવામાં આવી હતી. વિવિધ પ્રકારના સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેથી ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ વિશે તેમજ અલગ અલગ ખેતી પદ્ધતિ, વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ વિશે એમને જાણવા મળે. તેમજ અત્રે કૃષિ વૈજ્ઞાનિક દ્વારા પ્રાકૃતિક ખેતી કઈ રીતે કરવી અને જમીન ધીમે ધીમે એમાં ક્ષાર વધતો જાય છે તો કઈ રીતે ક્ષાર ઘટાડવો એના વિશે પણ એમને સમજણ આપવામાં આવી હતી. અત્યારે નવીન જિલ્લો બન્યો વાવ થરાદ, એમાં માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રી તેમજ કલેક્ટર સાહેબશ્રી પણ હાજર રહ્યા હતા અને પૂર્વ સાંસદ શ્રી પરબતભાઈ સાહેબના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખેતીવાડી વિભાગના ટ્રેક્ટરના 1 લાખ રૂપિયાના પેમેન્ટ હુકમો તેમજ રોટાવેટર ઘટકના પેમેન્ટ હુકમો, બાગાયત વિભાગના અલગ અલગ ઘટકોના પેમેન્ટ હુકમો તેમજ પશુપાલન વિભાગના અલગ અલગ ઘટકોના પેમેન્ટ હુકમોનું વિતરણ કરવામાં આવ્યું.
કેટલા કેટલા ખેડૂતોને સહાય આપવામાં આવી?
હાલના તબક્કે જે પેમેન્ટ હુકમો કરવામાં આવ્યા એમાં ખેડૂતોને 7 બાગાયત ખેતીવાડી વિભાગના હતા, 4 બાગાયત વિભાગના હતા અને 4 પશુપાલન વિભાગના હતા. બાકી આમ અમારા લેવલે એફએમ ઘટકમાં તેમજ ટ્રેક્ટર ઘટકમાં તેમજ pump set, water canning, smartphone એમાં અલગ અલગ પ્રકારના ઘટકોમાં ખેડૂતોને થરાદ તાલુકામાં 1300 એવા ખેડૂતોને પેમેન્ટ હુકમ કરવામાં આવેલા છે.